અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ પાસે આવેલા શીતળા મંદિર ખાતે આજે જલ ઝીલણી અગિયારસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જાફરાબાદના ટીંબી પાસે આવેલા શાણા વાક્ય રોડ પર શીતળા માતાજીના મંદિર પાછળ આવેલું રૂપેણ નદીના ડેમમાં જળ ઝીલણી અગિયારસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ ઉત્સવનું આયોજન સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાના શાખા ઉના ગુરુકુળ દ્વારા કરવામાં આવ્યું હતું. જળ ઝીલણી અગિયારસના દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંત દ્વારા સરસ મજાનું આયોજન કરાયું હતું, જેમાં surat ગુરુકુલ શ્રી પ્રભુ શરણદાસ સ્વામી તથા ધૂનવાળા નારાયણ સ્વામીએ ભવ્ય ઉત્સવમાં હાજરી આપી હતી. આ જલઝીલણી અગિયારસના દિવસે ડેમ ખાતે પાણીમાં હોડીને શણગારીને સંતો મહંતો દ્વારા પૂજાપાઠ કરવામાં આવ્યા હતા. તેમજ આ તકે ડેમમાં સુંદર મજાનો નજારો જોવા મળ્યો હતો. ટીંબીના સિદ્ધરાય માતાજીના મંદિર ખાતે જલઝીલણી અગિયારસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ ગુરુકુળ તરવડાના બાળકો દ્વારા કરવામાં આવેલા સાંસ્કૃતિક કાર્યક્રમનું આકર્ષણ કેન્દ્ર બનેલ હતું. સ્વામિનારાયણના સંતો મહંતો તેમજ રાજકીય આગેવાનો, નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચાવડા તથા પોલીસ સ્ટાફ, પત્રકાર મિત્રો અને આસપાસના હરિભક્તો હાજર રહેલા હતા અને બહોળી સંખ્યામાં લોકોએ કાર્યક્રમનો લાભ લીધેલ હતો.
મિત્રોને ભાવથી ગણેશ પર્વ પ્રસંગે જલજીલણી મહોત્સવ ઉત્સવે સ્વામિનારાયણ ગુરુકુલ આનંદગઢથી ઉનાથી પ્રભુ સ્વામીના સૌને જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે જલઝીલણી મહોત્સવ એમની હયાતીમાં બસો વર્ષ પહેલાં અનેક વખત કરેલા છે. શ્રી કૃષ્ણ પરમાત્માએ ગોપીઓ સાથે યમુનાજીમાં જળ વિહાર કરેલો, એ ત્યારથી આ ઉત્સવ છે મનાવતો આવે છે. ત્યારે આજે ટીંબી ગામે રૂપેણ નદીને કિનારે ઠાકોરજી તથા ગણપતિજીને એ ઉના ગુરુકુલ આનંદગઢના સંતો અને નાઘેર બાબરિયાવાડમાંથી પચાસેક જેટલા ગામોના એ હરિભક્તો પધારેલા, એમની સાનિધ્યમાં આ ઉત્સવ યોજાયો. તરવલા ગુરુકુલના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ રીતે નૃત્ય નાટક આદિ કર્યું. સાંખ્યોગી મહિલાઓએ પણ મહિલાઓના વિભાગમાં એ ઠાકોરજીને અભિષેક કરી જળ ઝીલાવેલા. આ દિવસે ભગવાન સ્વામિનારાયણના કહેવાથી એ આપણા જીવનમાં પણ એ કંઈક નવું પરિવર્તન આવે, કારણ કે આ એકાદશીને જળ ઝીલની તો એકાદશી કહેવાય છે, પણ સાથે પરિવર્તનની એકાદશી પણ કહેવાય છે, કારણ કે ચાતુર્માસમાં ચાર મહિના સુધી ભગવાન શ્રી ક્ષીરસાગરની અંદર એ પોઢે છે. અષાઢ સુધી એકાદશીએ એ શયન નિદ્રા સ્વીકારી અને આ ભાદરવા સુધી એકાદશી તેથી ભગવાને પડખું ફેરવ્યું, એટલે પરિવર્તનની એકાદશી કહેવાય છે. ત્યારે આપણા જીવનમાં પણ એ કંઈક નવું પરિવર્તન આવે, વ્યસન મુક્ત થઈએ, માતા પિતા અને પરિવારની એ સેવા કરતા રહીએ. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ. આ ઉત્સવના નિમિત્તે સૌને સંતોના આશીર્વાદ છે કે દિવસે દિવસે સૌનું આયુષ્ય આરોગ્ય સારું રહે, મહારાજ છે વધારે એ સર્વ રીતે એ સુખિયા રાખે એવા ઉના આનંદગઢ ગુરુકુલથી હરિવદન સ્વામી હોય, સર્વમંગલ સર્વજ્ઞ સ્વામી હોય વગેરે સંતોના ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.
મહેશ બારૈયા, જાફરાબાદ, અમરેલી.